નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના મુખ્ય સમાચારો.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં શ્રી ક્ષેત્રપાલ ઈન્ફ્રા LLP દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરાયું. સાત તારીખથી તેર તારીખ સુધી આ ભાગવત કથા રાત્રિના નવથી અગિયાર ત્રીસ સુધી સાંભળી શકાશે. પોથી યાત્રા નીકળી. ભુજમાં શ્રી ક્ષેત્રપાલ ઈન્ફ્રા LLP દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન સાત છથી તેર છ ચોવીસ દરમિયાન કરાયું છે. આ કથાના મુખ્ય વક્તા આ કથાના મુખ્ય વક્તા શ્રી પરમ પૂજ્ય સતશ્રી સ્વામી કરાવી રહ્યા છે. આ કથાના મુખ્ય વક્તા વ્યાસાસને શ્રી પરમ પૂજ્ય સતશ્રી સ્વામી કથાનું રસપાન કરાવી રહ્યા છે. ગઈકાલે સાત તારીખે પોથી યાત્રા ગાતે ગાતે નીકળી હતી. વક્તા પરમ પૂજ્ય સતશ્રી સ્વામીએ પ્રથમ કચ્છનો પરિચય આપી અને એક અને અનેક ઉદાહરણો દ્વારા કથાનું શ્રવણ શા માટે કરવું જોઈએ તેની સમજ આપી હતી અને કથાનો પ્રારંભ કરી શરૂઆતમાં ભગવાન નારદજીના ત્રણેય જન્મોની વાત કરી અને શ્રોતાઓને જણાવ્યું હતું કે નાનામાં નાની ભૂલથી બચો, નહીંતર તમે જે ઊંચાઈએ હશો તેનાથી નીચે પટકાઈ જશો. પહેલાં પોતાની ભૂલ સમજી સ્વીકારો વગેરે બાબતો જણાવી હતી.
ભુજની લેઉવા પટેલ હોસ્પિટલ સામે વિશાળ ગ્રાઉન્ડ મધ્યે આયોજકો તરફથી સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે અને પ્રથમ દિવસે કથાનું રસપાન કરવા માટે હજારો ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. સમગ્ર બાબતે ક્ષેત્રપાલ ઇન્ફ્રા એલએલપીના પ્રતિનિધિ ડૉક્ટર મુકેશ ચંદે જણાવ્યું હતું કે
ક્ષેત્રપાળ ગ્રુપ દ્વારા આજે શ્રીમદ ભાગવત કથા નું ખૂબ સુંદર આયોજન થયું છે. આજે હમણાં પોથી યાત્રા થઈ, આરતી પત્યા પછી હમણાં કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. જે સત્શ્રી સંત શ્રી છે, ખૂબ જ સુંદર વક્તા છે. એમની આગળ બી મેં કથા સાંભળી હશે અને આપે બી કદાચ સોશિયલ મીડિયાના માધ્યમથી એમને સાંભળ્યા હશે, તો એ ખૂબ સુંદર કથા કરે છે, ખૂબ સારા વક્તા છે. તો સર્વે ભુજના લોકોને, હરિભક્તોને મારી એક નમ્ર વિનંતી છે કે આપણે આ સુંદર આપણા આંગણે એક સુંદર પ્રસંગ આવ્યો છે, સુંદર ભાગવત કથાનું આયોજન થયું છે, તો સર્વે હરિભક્તો આનો લાભ લેવા મારી નમ્ર વિનંતી.
કથા શ્રવણનો સમય રાત્રે નવથી રાત્રે અગિયાર ત્રીસ સુધી રાખવામાં આવ્યો છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.